અપાર સંપત્તિ માટે આજે આમાંથી કોઈ પણ વસ્તુ ઘરે લાવો, ઘરમાં હંમેશા રહેશે દેવી લક્ષ્મીનો વાસ. ફેંગ શુઈ એ ચાઇનીઝ આર્કિટેક્ચરનું વિજ્ઞાન છે. ફેંગશુઈ વસ્તુઓનું ખૂબ મહત્વ માનવામાં આવે છે. ફેંગશુઈ વસ્તુઓનો ઉપયોગ ઘરમાં સુખ, સમૃદ્ધિ અને આર્થિક લાભ માટે કરવામાં આવે છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેનું જીવન સુખી રહે અને જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યા ન આવે. દરેક વ્યક્તિ શ્રીમંત બનવા માંગે છે, પરંતુ ઘણીવાર મહેનત ફળ આપતી નથી અને જીવન આર્થિક સમસ્યાઓથી ઘેરાયેલું બની જાય છે. ફેંગશુઈની કેટલીક વસ્તુઓ ઘરમાં લાવવાથી આર્થિક લાભ થાય છે અને ઘરનું વાતાવરણ પણ સકારાત્મક રહે છે. ચાલો જાણીએ કે દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માટે ફેંગશુઈની કઈ વસ્તુઓ ઘરમાં લાવવી જોઈએ. ત્રણ પગવાળો દેડકા. ફેંગશુઈ અનુસાર ઘરમાં ત્રણ પગવાળો દેડકા મોઢામાં સિક્કો સાથે રાખવો ખૂબ જ શુભ છે. આવા દેડકાને ઘરમાં રાખવાથી આર્થિક સમસ્યાઓ દૂર થાય છે અને આર્થિક લાભ થાય છે. ત્રણ પગવાળા દેડકાને તમે ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર અથવા તિજોરી પાસે રાખી શકો છો. ક્રિસ્ટલ. ફેંગશુઈ અનુસાર ધન પ્રાપ્તિ માટે ઘરમાં સફેદ રંગનું ક્રિસ્ટલ લાવો. આમ કરવાથી ઘરનું વાતાવરણ પણ સકારાત્મક રહે છે. તમે આ ક્રિસ્ટલને ઉત્તર પૂર્વ દિશામાં રાખી શકો છો. લાફિંગ બુદ્ધા. ફેંગશુઈ અનુસાર લાફિંગ બુદ્ધાને ઘરમાં રાખવું શુભ માનવામાં આવે છે. તેને ઘરમાં રાખવાથી દરેક પ્રકારની સમસ્યાઓથી રાહત મળે છે. જો તમે પણ આર્થિક સમસ્યાઓથી પરેશાન છો તો તમે ઘરમાં લાફિંગ બુદ્ધા રાખી શકો છો. ત્રણ ચાઇનીઝ સિક્કા. ફેંગશુઈ અનુસાર આર્થિક સમસ્યાઓથી છુટકારો મેળવવા માટે ત્રણ ચાઇનીઝ સિક્કા ઘરમાં લાવો. તમે આ સિક્કાઓને લાલ દોરામાં કે રિબનમાં બાંધીને ઘરના મુખ્ય દરવાજા પર બાંધી દો. કાચબો. આર્થિક લાભ માટે તમે કાચબોને ઘરમાં રાખી શકો છો. કાચબો રાખવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. કાચબો રાખવાથી ઘરના દોષ પણ દૂર થાય છે. ડિસ્ક્લેમર: આ લેખમાં આપવામાં આવેલી તમામ માહિતી વિવિધ જ્યોતિષીઓ, પંચાંગો, ઉપદેશો, ધાર્મિક માન્યતાઓ, શાસ્ત્રોના વિવિધ સ્ત્રોતોમાંથી સંકલિત કરવામાં આવી છે અને તમને પ્રસારિત કરવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પૂરી પાડવાનો છે. ધાર્મિક વોઇસ આની પુષ્ટિ નથી કરતું. તેના માટે કોઈ નિષ્ણાતનું માર્ગદર્શન લેવું.